હા, સાત તો કમર દુખે છે.
એક દી પોતું ના કરે તો શું થઈ જવાનું છે? કાલ કામવાળી આવશે એટલે કરવાની જ છે ને. રેવા દે, પોતું નહીં કરવું.
આ શું કરો છો મમ્મી? રહેવા દો ને, હું કરી નાખીશ.
અરે, હું કરી દઉં છું. સાચું કહું તો વહુ તો મારે જોતી જ નહોતી, મારે તો પાર્ટનર જોતી હતી. હવે આપણે બે ભેગા મળીને બાપ દીકરાને સીધા કરીશું.
મમ્મી, મારે જોબ કરવી છે, પણ ભાવિન છે ને મને ના પાડે છે.
જોબ તો તારે કરવાની જ. તારી જે ઈચ્છા હોય ને એ તારે કરવાનું, કોઈના દબાણમાં રહેવાનું નથી, બરાબર છે? હા, તારે જે ઈચ્છા હોય તું તારે કર.
મમ્મી, આજે મારા ફ્રેન્ડની બર્થડે પાર્ટી છે, તો અમે લોકો જઈએ?
જો બેટા, આ ઘરમાં મારા રૂલ્સ ફોલો કરવા પડશે. દર વીકેન્ડે એક ફેમિલી ડિનર પર જવાનું અને નવું મૂવી આવે ને એટલે તરત જોઈ આવવાનું. તાર પપ્પા છે ને એ પોપકોર્નનો ખર્ચો નહીં કરવા દેતા, એટલે અમે બે નહીં આવી, તમારે બેને જઈ આવવાનું. જો બેટા, તારે ગમે ત્યારે પિયર જવું હોય ને તો બિંદાસ ઉપડી જવાનું. હા, ઘરમાં કોઈની પણ પરમિશન લેવાની જરૂર નથી. શું કીધું? હા.
Thank you mummy.
મારો દીકરો.